એ માસી, અલ્યા તમારા ગામમાં ગલ્લા કેટલા શેટા છે?
હા
આ હેડી હેડી પગે દુખાવા માંડ્યા હવે તો.
માસે પોનનો ગલ્લો તો જો પાછળ, પણ બીજું કોમ છે એટલે તમે ગોમમાં હેડો.
એ અલ્યા આપણે વાયકણ ફોન ખાવા હતા અને ફોનનો ગલ્લો પાછળ જો તમે કીધું ચમ ના?
હું તમને વર્તે પોને ખવારું, ઠંડી બાટલી પાવું, પણ ગોમમાં બે ચાર દાણા ઉપર મને વેમ છે, રહ્યા હી એવા છે, એના દોત જ પાડી નાખવા છે, બોખડા કરીને મેલું પછી શું હશી?
આહા, અલ્યા તારી આ તો ફોનની જગ્યાએ બે ફોન કરવા લઈને હેડ્યા છે મને. એ માસી, તમે હજી સુધી એની વાત ભૂલ્યા નહીં લે?
હેડજો. ના ભૂલો ને, કદી ના ભૂલો. વેર ને વચન વાઘુજી કદી ભૂલતા નહીં.
લે તારી ઓયનું શું કરવું મારે? ઓયન તો વસ્તી હતે હસી જી છે. એટલે હું ઓયને અંગત જાય તો મને જોઈને બધા હસી હવે. એ એ હેડો ઘેર, હેડો હેડો.
માસે આબરૂનો સવાલ છે, હેડો ને તમે.
અરે તમે ચિંતા ના કરો, આપણે હવાર ખેગારજીના ઘેર જાહ અને ખેગારજી ફાઇનલ પૂછ્યા કે ચિયા ચિયા માણસો હશે તા આપણે ખુદ ઠપકો આલ છે ભાઈ.
ઓહો, રાતો રાત તમે મરી દા તો પછી હવા વાળા તો હશે તો ને એમને એમ.
અલ્યા તમે નહીં મરો, તમે ઘણું ગાધે મરી જાઓ, તમને ખબર નહીં.
હેડો ને તમે હાલ હમણાં મેટર સોલ્વ કરી નાખું ખાલી, હેડો ને.
એટલે માનવું નહીં તમારે?
હા હું તમને વર્તે પોને ખવારું ને બધું ખવારું, હેડો ને.
માનવું નહીં? અલ્યા આજ સુધી તમારા ઉપર હાથ નહીં ઉપાડ્યો, એક થાપી કે સકડીઓ ખાવ હોય કે હોય કે હમણાં. હેડો સારે બધા કઈની વાત ના માનતા નહીં એટલે. હેડો,
એટલે નહીં વાર થાય, હેડો ને.
માનવું છે કે નહીં માનવું?
આપણે પ્રેમથી વાત કરશે, હેડો ને.
પ્રેમથી વાત કરશો એમ? પ્રેમથી આપણે તમને દારૂ ઉતરી જાય ને એટલે હવારે વાત કરશે. અત્યારે હેડો ઘેર.
એટલે માસે વસ્તી ટોળા વળવા માંડી છે, તમે યાર ઇજ્જતના કોકરા કર્યા વગર હેડો ને અત્યારે.
હેડવું છે કે હાથ ઉપાડું હવે હું? હા, હેડો
કશું નહીં લે ભાઈ, આ તો અમારે હગ હગનો ડખો છે, તમે ભેળા થાઓ ને ખોટા ન કપા, મારે કોક કહેવું પડશે.
હેડો. હવે બોલવાનું બંધ કરશો મહેરબાની કરીને.
એમ નહીં, મારે એ જાણવું છે કે ગામમાં મને હસ્યા ચિયા. એમ નહીં, આપણે જાણવું તો પડે કા હનારા તો પકડવા પડે એમ.
હા, એ તો આપણે હવાર ખેગારજી ઘેર જા અને એમ પૂછી લે. ભાઈ
એ ઉપડો વાયથી હેડો, ભેગા થાઓ ને.
લે બંધ થોકી લે, એ ગોમ વચ્ચે છે આપણે.
ગોમ વચ્ચે હોય તો શું થઈ ગયું?
શું થઈ ગયું એમ? અરે તમારે આબરૂ નહીં પણ અમાર તો છે કે.
મારે આપણું ના તો કોકરા કર્યા. ઉપડો એ છોકરો, હેડો.
એટલે હેડો કિસ્સાના મના બોલ્યા મણા.
એ ભૂપતજી, હા ભરતજી,
ચોકણ હેડ્યા છો ગાયો કા?
એટલે ભાઈ કોમની હળીઓ હોય છે.
ભાઈ તમે તાર કોમ જ કરો અને કોકના આમંત્રણ ના હાસો.
ચામ?
આ જોરાજી છોકરાના વિવાહ હતા, તમને ખબર નથી?
અરે અરે ભરતજી, બધી ખબર હતી પણ હું ફસાઈ ગયો છું ભલા આદમી.
કંકુતરી ભેગી નથી આવી? ચમ?
અરે મારા ડોશીજી છે, મારા હાડાના છોકરાના વિવાહમાં, એટલે ઢોરાનું બધું મારે કરવું પડે છે.
ભૂપતજી સાચી વાત છે, પણ ગામમાં પેલું નીકળવું પડે.
એ વાત સાચી તમારે કેવી, મને હરખ હોય છે રાવણાનો, પણ હું કરું કો?
અરે તમારા કારણે ઠપકો મારે વભળો પડ્યો. એટલે મને કી કે તમારા દરેક અવસરમાં હું આવ્યો છું.
હાચો હાચો ભરતજી, મને જવાનો હરખ જ હોય છે પણ ફસાઈ ગયેલો છું હાવ.
ફસાઈ ગયેલા એટલે હાથે કરીને.
એ તો હું જોરાજીની બે દાડા ચડી એકલો જઈને હાથ ગેણું કરતા આવ્યો.
હા કશો વાંધો નહીં, આવી રીત નીકળતા રહો તો ગામમાં કોઈક ઓળખે, ન કે કોઈ ઓળખશે નહીં તમને.
હાચું હાચું હાચું.
અલ્યા મગજ પકવાડી નાખ્યું મારું, લોહી પી ગયા છો તમે. અલ્યા આખું ગોમ હે એવા નાટક કરવા છે, દારૂ પી અને જોઈ જોઈ રખડવું છે, જોઈ જોઈ બેહી રહેવું છે અને આબરૂ ઘટાવી છે અને પછી કહી ચિયા હતા તા. અલ્યા કોણ તમને જોઈ ના હક્યા જો. અરે હું ખુદ વૈકણાઈ ફસાઈ ગયો છું લ્યા. મને આવી ખબર હોત ને કે તમે દારૂ પીને ફરતા હેડો છો તો વૈકણ ના હોત. હું હેરાન હેરાન થઈ ગયો છું. હવે ચોકણ જાઉં, મારે ચોકણ ખાવું, ચોકણ રહેવું. હે
બધા નાટક રે ને આ દુશ્મને કર્યા છે ખેગર.
અલ્યા નાટક તમારા છે, તમારા નાટક નહીં મળતા.
હવે તો તારે કેવું જ પડશે કે મને ચિયા હતા હતા
અલ્યા એ અલ્યા લપ મેલો કે મેલો.
એમ નહીં, તારા લીધે દુશ્મન અમારે હગ હગમાં બગડ્યું, મારે ને માસી બેન બગડ્યું, તું ચોઈ જો લ્યા.
અરે આટલી ઘણા બગડ્યું નહીં પણ હવે બગડશે, મારો હાથ ઉપડી જાય.
તમે તાર મને મહી નાખો પણ મને હસતા હતા ચિયા, મારું મગજ કોમ હાલતું નહીં ખેગર.
અલ્યા અલ્યા ઘેર હેડો કે.
તો હવે નક્કી કરીને જ ઘેર જાહે વાઘુજી.
અરે કોઈ નક્કી નહીં કરવું.
જો કે અમારું મગજ ફેવરીને કેવા શાંતિથી ઘરમાં જઈને બેસી ગયા છે.
અરે મગજ તો તમે હાથે ને હાથે ફેરવ્યું છે.
એ ખેગર, એ દુશ્મન બહાર નીકળ, મોસો બહાર નીકળ છે,
ઓય, ચોપો તોડવાનો નહીં લે.
બૈડા તૂટી જાય, હજુ તો ઝોપો તોડ્યો નહીં. ઓવે
ચિયો તોડશે, ચિયો તોડશે.
હું તોડી નાખ્યો. અને પેલા તો બૈડા એના તોડવા છે કે મન જે હતા હતા નહીં એના ક્યાં હતા હતા મને જવાબ આલ હે.
અરે હવાની તો હું વાત કરું તમને લે, આખા ગામની કે ઘર બાચી નહીં હોય, એક માણસ બાચી નહીં હોય જે તમને શો હોય.
હા તો આખા ગામનું લિસ્ટ બનાવીને આલ હે.
અરે વાય તો હું ચો રહુડ કરવા બેઠો છું લે, તે તમે લિસ્ટ બનાવી આલું.
એટલે રહોડું તો મેં કર્યું નહીં, મારા માસીને રોટલા ખવરવાના છે, નાખું મગજ ફેવરી નાખ્યું તે.
હા, અરે મેં તો મગજ ફેરવ્યું છે યાર,
ઓવે હા તો મને જવાબ આલ કે ગામમાં મને હસતા હતા છીએ.
આખું ગોમ હતું તું.
ખેગર જવાબ આલો ને કે મજા નહીં આવે હો, ગળાની શોગન.
અલ્યા સાચું કહું છું, આખું ગોમ હતું તું તમને યાર.
ઓવે હા તો ગામમાં હસતું હોય બધાના નામ લે હે.
પણ નોમ તો મને ચોથી યાદ હોય.
મોઢે તો યાદ છે.
મુઢો તો યસ.
ખેગર કોણ કે પછી
ચમ પછી એટલે હું કરી લેહો તમે? હું કરી લેહો લે?
તે મારે હગો આઈને બેઠો તો તું બોલ્યો કે તમને આખું ગોમાં હતું તું તો હનારાનું નામ લે હે. તાણે ઓવે
હનારાનું નામ લેવું છે એમ? પેલા ફૂમતારજી હતા તા જમાઈ નાખો. જો એકડ દઈને હુહરા ફૂટી જો તમે જો.
ડાબડી મુઢો હતો તો એમ.
આ ફૂમતારજી હતા તા તમન.
અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઢા, તું હતો તો મને હીરો હતો. બીજા ક્યાં હતા?
હા, બીજાની મને ખબર નહીં, પણ ફૂમતારજી મેન હતા.
બીજા ક્યાં હતા?
હા,
બરોબર. એટલે પણ ફૂમતાડજી તો ચોય ડેરી આગળ તો હતા નહીં, તો વાયાને મન ચોકણ જોઈને ચોકણ હસ્યા
અરે હતા.
ચોકણ.
તમે ફૂલ દારૂ પીને બેઠા હતા, એ હોમા ગલ્લે બેઠા હતા, બેઠા બેઠા પોન ખાતા હતા
ઓ તારી,
તાણે. અને મેં તમને જે સણકા કર્યા હતા ને એ બધું મને જોયું હતું. એ હતા તારા બેઠા બેઠા. મને કઈ ખબર છે કે ઓકા મુઠા તો બે વેટાડવાની હતી કે કરની કેમ ભમાવાનો હતો
ઓ તારી ડાબડી હરીજી, ગળાને સોગન કે દોત ને રાખું એના મોઢામાં હેડો ખાલી.
તાણે. જો તમે તારા હેડો.
અરે સોના મના ઘેર હેડજો તમે.
ના, આ હવા વાળાને તો પાડવા જ પડે ને કે કોક દાડો અરે હસી હસી ને આપણને ઊંધા નાખી.
અલ્યા
ઉવે
એ ખેગરજી, ઓમો બધા ઓક તમારા છે.
અરે ભાઈ, એમ અરે મારા ચો છે યાર.
તમારે આ બધું કહેવાનું ચો આવતું હતું કે ગોમમાં તમને બધા હતા હતા?
અરે ભાઈ, મેં તો સાચું કીધું તું. આ ઓને તો અમન ગમો તે મોઢું કાઢેવા નહીં રાખ્યા.
અરે પણ
અરે સાવા સાવા કરી નાખ્યા હરીભાઈ.
અરે પણ હાલ એના નશામાં હતા અને તમને ખબર નહીં પડતી કે દારૂડિયાને ગમે તે આપણે કોક વાત કર તો એનો વાત પકડી રાખે, અને હું એને વાત પકડી રાખી છે કે ચિયો મને હશો તો.
પણ તમે શું કરવા ચેડે ચેડે ફરો છો લ્યા?
અરે હોગો શું મારો બાદશાહી સચમ તાણી
હા, શું કરશો હવે તમે?
મુજાયો બચાયો.
હા, જો તમે.
શાંતિ શાંતિ હો, શાંતિ શાંતિ, ઉતાવળ નહીં કરવાની.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, બોલવામાં તારે બુદ્ધિ નહીં, શરીરમાં તારે શુદ્ધિ નહીં, મગજમાં તારે અકલ નહીં, ને હવે એવી તારી શકલ નહીં, તો પછી મને હશો કેમ તું?
હું તો અત્યારે હશો લે, આ હવાથી છે ને શરીર શુદ્ધ રહે.
અરે તું તાર ઘેર બેઠો બેઠો દોત ઘાટ ઘાટ કર, પણ મને જોઈને કેમ હશો તું? ગલ્લે પોન ખાતો તો મને જોઈને હશો અને પાછો એમ કીધું ખેગર ને કે ઓકા મોટા બે થાપો મિલવાની હતી, ડાબડે મોટા દોત તારા પાડી નાખ્યો, વિચારીને બોલજે ન કે.
એ એ એ ઓકા મોટા ચિયો ફોન નો ગલ્લો ને ચી વાત હે? હું તોય ફોન ના ગલ્લે જોયા નહીં કે ફોન કાઢો નહીં કે તને હશો નહીં અને ખ્યા કર્યા ને એવું કીધું નહીં કે ઓકા મોટાને બે થાપો મિલજે, ગળાની છોકન વાત કરી છે તે.
હું ડેરી આગળ બેઠો તો ખેગારે મને ઘેર કાઢ્યો, અત્યારે તું હમે પોના ગલ્લે નતો.
હું જો જ નહીં, દીદી જો જ નહીં. આજ પહેલી વાત તો એ જ છે.
તમે હશા નહીં, વાત પૂરી.
નહીં હશો યાર.
હેડો હવે.
વાત એમ પૂરી ના થાય કે તો હાર્યા નહીં હશા તો પછી એમાં હશા છીએ.
એટલે
મારો બા હશે મોહણીયમથી ઊભો થઈ હેડો કે હેડો લ્યા.
એક એક જ મિનિટ,
તમારા કાકા વિશે એક શબ્દ નહીં બોલવાનો.
એક જ મિનિટ, એક જ મિનિટ. હવે આજુ હું પાકું કર્યું અને ખેગરિયા જોડે જવું પડશે. જો તું ખોટો નીકળો ને હોકા મુઠા તો તને ભમાયા વગર નહીં મેલું. હા, અને મહેમાન થોડા મર્યાદામાં રહેજો તમે હો.
ઓ મહેમાન તો મર્યાદામાં જ રહે, પણ કદાચ થઈને જો તું હશો હશે ને તો હે એવી તારી શકલ નહીં રાખું હું.
હે એવું એમ
હવે તમે શાંતિ રાખજો, બોલતા ના બોલતા ના.
જોઈ લેજે તને, જોઈ લેજે.
એ મહેમાન, અલ્યા આ તો પી ગયેલા છે, ઓય નામાં બુદ્ધિ નહીં.
હે હે
ઓય વાદે તમે શું કરો લોબુ કરો છો? તમે તો સમજણા છો કે?
એ તો આપણે મગજ નહીં.
અરે કોઈ પાકું નહીં કરવું, હવાઈ વાત બધી.
ના પાકું કર્યા વગર ના મેલું. આ યાર ના મજા આવે એમ. આ પછી છે ને, આ પછી ના મજા આવે એમ.
અલ્યા તમે બધા પકડવાળા છો લ્યા.
પકડવાળા એટલે પકડવાળા જીધા દબાઈ નાખો, ભૂકા કાઢી નાખે. હેડ હેડ.
અત્યારે તો હેડી ના આવો છો, પણ કદાચ થઈને જો હસ્યા હશો ને તો મોઢામાં દોતે નહીં હોય કે પગે હાજા નહીં હોય.
એવું એમ તો આ તો તમે તમારા હાથ ને પગ છે ને ગોતતા રહી જાઓ કે મારું બેટું મારા પગ હતા કે નતા.
હા હેડો. હવાની વાત હાથે રહી અને હમણાં ગળાની છોકરના ગટુ હમણાં માર ગાઢા મરી જાહે હમણાં.
મારો હડો મારો, ખાલી હાથ તો ઉપાડે મને ખબર પડે અમને.
તું પેલા ખેગર જોડે હેડ ને પછી બધી વાત.
તો યાદ ને જાણી યાર.
આ દારૂડિયો શિખર હરીભાઈને લઈને ચો નીકળી ગયો છે. બાપડાને ખાવાના ટાઈમે ઉભા રહેવા દેતો નહીં ઘેર.
જો વાપર ક્યાં કર્યો તો જૂઠો છે, પણ તું એકદમ નો ખાલી જૂઠો સાબિત છો ની તો બે ને ખરેખર ભમાયા વગર ની મેલું. હા
એ ફૂમતા કાકા, તમાર ભમાવાનું ને ભમવાનું હાલ પડી મેલજો. એટલે હરીભાઈ ભલા આદમી રોટલા ટાઈમે ચો નીકળી ગયા છો?
એ હાલ
અરે એ ભૂપતજી, આ નક્કી કરવા નીકળ્યા છે કે મને હશો તો ચિયો.
એર્યું હજી સુધી પટ્યું નહીં.
ઓવે
પરુણા મારા છે યાર, રોટલા ખવારવા ના ખવારવા એ મારે વિચારવાના આવે છે ને ચિંતા મારે કરવાના આવે છે.
અલ્યા તમારામાં તાકાત છે રોટલા ખવડાવવાની કે ચા પાવાની?
ઓ આપણે હા હાલ મહેમાન રોટલા નહીં ખોય, નહીં ખોય.
કેમ?
એક દોનું નક્કી ના થઈ જાય ની એટલી ઘડી. અરે મહેમાન રોટલા નહીં ખોય. મહેમાન તમે રોટલી અડો ની તો મારા ગળાની સોગંદ.
આહા, અલ્યા તારી આ તો બધા મને ફસાવી છે. આ દારૂડીએ ફસાયો અને હવે વાને ફસાયો. મારે કરવું શું હવે?
અલ્યા એ ફૂમતા, મારી વાત સાંભળો, આવા છો કે ના લો તાણી.
કેમ
અલ્યા મહેમાનથી વાત કરો છો અને તમે ઓયાના વાદે રખડશો ને.
મહેમાનો તો શું થઈ ગયું?
ઓયાને કલાકથી આરી લત પકડી છે.
એ લેટ પકડી હોય કે ગમે હોય
તમે સુખ શાંતિ જઈને ઘેર જઈને હુઈ જો, જો હડો.
મજા ના આવે યાર, મજા ના આવે યાર, આમાં મજા ના આવે, આમાં મારી સાપ ખરાબ થાય.
એટલે હવે એડવર્ટી કર્યા વાળો હેડ ને કે થાપાયો હોય ને હોય હમણાં.
એટલે શું મેં એડવર્ટી કરી?
તાણી
અરે વાઘોજી કોઈને નહીં થાપાવા, તમે ઘેર જઈને હુઈ જો ને ફૂમતા કાકા તમે હુઈ જો લ્યા.
ના ગુલિયા એક જણાને તો હાથું થવું જ પડશે. હા, તમને કહું હું, અને જો ખોટો સાબિત થયો ને તો જો.
હારું હારું, હવે એ તો ચિયો જાય છે ને ખેગાર બતાવશે. હડો
એટલે હાલ ખેગાજી ની જો છો.
હા કે હા હા
હરીભાઈ હટજો, હું એ તમારા હારે આવું. હરીભાઈ હારે આવું છું હું. હાડો.
મહેમાન, મહેમાન અમારા છે, ચિંતા હોય ને થવા માંડી છે હવે.
ઓય તો મુજે એ ગમે એવું હોય,
અલ્યા વાત કે ચિંતા વાત કરો છો તે?
મહેમાનને રોટલા નહીં ખાવા દે,
મરો બધા ભેગા થઈને. હસતે હસતે કટ જાય રસતે, જિંદગી यूं ही चलती रहे, हम नहीं रुकते कैसे भी रस्ते, वाघुजी की बाइक चलती रहे.
ટાયર જ ફોડી નાખો છે.
તારને તારું મોઢું તોડી નાખ્યો હું.
એ મર્યાદા રે.
એ
એ ખેગાજી,
એમ નહીં, બહાર નીકળ લે, બહાર નીકળ. એમ નહીં, અમે કોઈ કોમેડી કરે છે એમ ગોમ વચ્ચે અમે કોમેડી કરતા હતા, તમે દોત કાઢતા હતા.
હે, એ તો હાલે જ ખબર પડી જાય.
કોણ છે?
ઓય કણ આવો, ઓય કણ આવો.
ઓય દશમન, મારી આબરૂના કોકરા કર્યા આખા ગોમ વચ્ચે.
અરે અરે ફૂમતારજી, શું છે?
હે, પોનના ગલ્લે ઊભું ઊભું પોન કોણ ખાતું તું? વાઘુજીને કોણ હતું તું? અને વાઘુજીને એવું કને કીધું તું કે આ હોકા મુઠાને તો બે થાપો મેલવાની છે ખેંચીને?
અરે અરે તમે તો
કને કીધું તું? હે, હાચું
ખેગારજી, એ ખેગારજી, અરે આશા તા.
ગરમ છોકન ખો,
હા,
અલ્યા લુંદા નાશાવાળા જે કેવું એ કહી દો ભલા આદમી.
અલ્યા નતા આશા ભાઈ યાર.
તો ભલા આદમી તમને શરમ નહીં આવતી લે? હેજી બીજી કોકનું ખોટું નામ લ્યો છો.
ખબર નહીં પડતી લે, ખબર નહીં પડતી લે, હે, ખબર નહીં પડતી હે ઓકા મુઠા.
એ એ એ મહેમાન, એ
એટલે મને
એ આ બધો હનો જગન આદર્યો છે, કોકને ઊંઘવા જતા નહીં.
તું ઊંઘેલો છે આખી જિંદગી, જા પૈ જા.
પણ આ હના ઝઘડા મોડ્યા ખેગારજી.
શાંતિ રાખો. એટલે મને પકડો ને કે ઓને હમણાં હું દોત પાડી નાખ્યો હાલ હમણાં.
એ ખેગારજી, આ તમારા ઘેર આવીને કેમ લડાઈ બધા?
અલ્યા અલ્યા બધું મૂળ વાયકણ છે.
અલે
બધું મૂળ વાયકણ નહીં, મારા માસાને રોટલા કરવા નતા, ચા પાણી કરવા નતા, ડબલ ઢોલચી રહ્યો ની કડક ફૂમતાઈ નું નામ લે છે.
એ
ગામમાં નશા હેડ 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 જે હેડ.
એ એક મિનિટ, એ શેખ, હું મહેમાન
એ શું વાત છે?
અરે
એ મહેમાન, કેમ સણકા કરો છો?
છું બા. તમે શંકા નહીં કર્યા યાર, મેં તમે
એ એ ટોળા વાણે વાળા હેડો, ગામમાં નશા ચી.
કોણે છે તું એમ?
હા
હેડો બધા ઘેર ફેવરું તમને. હેડો હેડો લ્યા, હેડો બધા ઘર બતાવું તમને.
હા હેડ.
અલ્યા હજી કેટલા લઈ જાઓ, મહેમાનને ખાવાનું છે.
તારો તારું મોઢું હાથું નહીં રાખું હું.
અરે મહેમાનને આ લઈ ખવડાવું. હેડો ખાલી મારા હંગાત હેડો તમે.
પાછી તો ના શું મેં હાલ.
હમ
મને લાકડી લાવવા દે, પહેલા તો હવા વાળાના પગ જ રાખવા નહીં.
એ એ શના ખેલ મોડ્યા લે? અરે મહેમાન હંગા છે ને.
ખેલ અમે નહીં મોડ્યા, ખેલ બધા ખેગારે મોડ્યા છે. અને સમજાવો ને કે મોઢું ભાજી નાખ્યું હું.
એ ફૂમતા કાકા, શું છે બધું?
આ ભરતજી, હું મારા ઘેર ઊંઘવાની તૈયારી કરતો હતો અને હા ખોટું બોલીને વકલ લઈને આવતો રહ્યો મને.
અરે પણ તમે દારૂડિયા વાદે ચો માથાકૂટો કરો છો?
હા.
બસ જો એ દારૂડિયાનું નોમ દારૂડિયાનું, અરે લોહી પીવી છે કોઈ નહીં.
અલ્યા તમે આખા ગામનું લોહી પીવો છો લે.
પણ તારે તો મહેમાન બેઠા હોય ને બધી પંચાયત કરવાની આવે છે. હેડ ને વતાન કે ચિયા મને હશા
અરે આખું ગામ શું કહું તો શું લ્યા, શાંતિ રાખો કી.
અરે પણ વાતમાં શું છે?
માસે બંધ થો ને નક્કી યાર, તમે બધી મગજની પથારી
એ
અલ્યા મહેમાનને ના બોલો.
મહેમાન
મહેમાન યાર દાવના છે.
ઊંઘ નહીં આવતી, ઊંઘ નહીં આવતી.
હા ઊંઘ તો આ હવે
અરે મફુજી, આ સાબિત કરવાની એકડા સિસ્ટમ. મેં એમને કીધું તું કે વાઘુજી તમે દારૂ પીવો છો એટલે તમને આખું ગોમ હશે, એ સાબિત કરવું છે.
એમ પણ એમાં શું નવાઈ છે?
ચમ
તમે દારૂ પીવો છો, ખેલ કાઢો છો તો આખું ગમ હે.
હા
એટલે અમે ડેરી આગળ ખાલી દારૂ પીને બેઠા હતા, કોઈ કોમેડી કરવા નતા બેઠા હતા. મને બધા હસતા હોય.
શું કરવા બેઠા હતા તમે અહીંયા?
તમે એક દારૂ પીને બેઠા હતા, શરમ અમન આવતી હતી.
તમારે ચોકણ અહીંયા બસ આવતી હતી એટલે ગોદરે બેઠા તમે.
એટલે તને શાની શરમ આવતી હોય? તે બે શબ્દ કીધા હું નીકળી ગયો ને તરત.
રેકડી ચોકલે ના કે ભાજી નાખું પછી.
હા તો પછી ભાગી છે ને ક્યાં હસતા હતા? મને નોમ લે, વાર્તા પૂરી થાય. હાલ
અરે માણસો અહીં કૂતરાય ભાઈ દારૂ પીવો તો
સાચું.
બંધ થાય લે બાસ્કુ.
હવે હવે એવું કરો છો તો પછી આખું ગામ.
હા, એ તો બરાબર છે.
તો વખોણ ના કરે તમારે.
હારું ખેગાર હેડો, કશો વાંધો નહીં. આજ તો તમે હો, પછી કાલ તમારે રોવાનો વારો ના આવે પછી મન કોઈ ના કહેતા તમે.
અલ્યા કોઈને નહીં ઓરાવા તાણી.
હા.
હવે તમને સાચી વાત કરું, તમને ગોમો કોઈ નતું હતું બાપા, હું તો ખાલી સતે કીધું છે તમને.
અરે પણ તમારે ચો સાથે કહેવાનું આવે છે? હવે મોણો તો જોવો પડે કે આ એક નંબરની લપ છે.
એટલે તમારા ઘેર આવીને શું લપ કરીને તારે તો સતે કહેવાના આવે છે. સાચું બોલજો ને કે દોત પડ્યા છે ભોય હમણાં.
અલ્યા મારા છોકરાની શોગન, મેં તમારી જોડે ખાલી મજાક જ કરી હતી, કોઈ નતું હતું તમને.
અરે
એટલે મજાકમાં પહેલો હું જ યાદ આવે હે કે ભૂમતાળજીએ મજાક કરી હતી એના હતા હે.
એ એટલે આ મજાક કરવાનું કારણ મેં કોઈ દાડો તમારી મજાક કરી?
અલ્યા ભાઈ, મારા મનમાં એવું હતું કે હું તમને બે ચાર મેણો મારું અને તમને લાજી હોય તમે સુધરી જો.
ઓ તારી
એ એ હવે શાંતિ રાખો ને, બધા વેરાઈ દો, વાતમાં કશું નહીં. હળો.
ના, વાત તો હવે જ ચાલુ થાય છે. ખેગરજીએ કીધું કે મેણા મારું તમે સુધરી જો, બરોબર? આપણે તો આજે સુધારવાના નહીં કે કાલે સુધારવાના નહીં, પણ એક મેણું ઓયનું છે. હું મેણું માર્યો તમે સુધારશો?
હવે વાઘુજી અભળો મારી વાત, મેણા નહીં મારવા, સોના મના ઘેર જઈને હુઈ જો.
મફુજી
તમે છો અંદર, બાસ્કઈ સી અંદર, ભૂપતજી સી.
એ આપણું નામ ખોટું ના લેતા હો.
સો સો રહ્યા બધા તમે ઘર ભેળા થઈ તો હેડો.
અરે વડે તમે ખાલી વાત વાપરશો ને તો.
નહીં વાપરવી વાત, હમણાં લાકડી લેવી પડશે હમણાં, તારી વાતના માનતા નહીં એટલે.
અરે ના, અરે મફુજી મારે વાત સાંભળવી છે. હું મેણો મારશો લ્યા?
બાપુજી
હા હું મેણા મારશો તમે મન?
હા, ઓ વડીલ, વાત વાપરશો ને તો તમાર પગને થતી જમીન હમણાં જતી રહે.
હાલત ખસી ગઈ છે, તમને જોઈને અમારા ભાઈ જમી ખસી ગઈ છે.
આ ઓછા નહીં.
અમે હો ઓછા ના રહ્યા.
હા, મેણું મારું એમ વાપરો જાણ હવે.
મેણો મારો હેડો. આ મેણો મારો.
અબે તેરે નામ કા કુત્તા પાલુ. હું કીધું અરે પાદરના પાડા ઘોડ વકર્યો હચમ. આ તો હવે ખબર પડી ભરભારું દૂધ પી પીને વકર્યો છે. કશું કેવું નહીં, આ નબળી નસ્તો કોક દાડો કોમ આવશે.
ઓહ તારી, એટલે હેરું લીટર દૂધ તમે પીતા હતા એમ ને? મેં કીધું મારું શું આટલું બધું શરીર વાયાનું ચમ વધે છે, એક લીટર દૂધ વાયાની ભે કાઢે છે અને આ શરીર તો વકરી જ જાય છે. હા લે ખેગાજી, તમને શરમ નહીં આવતી ભલા આદમી? આ મારું દૂધ પીને તમે આ શરીર બનાવો છો? હા
હું એ કઈનો વિચાર કરતો તો કે મારે ચમ ફેટ નહીં આવતા, ચમ કે મારી બહેણી તો ઉપર ઉપરથી દૂધ પીધા તો છે આર્યો.
હે ખેગારજી, દૂધ પીધું એ સોરીને પીધું ભલા આદમી.
અરે
અલ્યા તમારા ઉપર વિશ્વાસ એટલો કરો તમે.
અરે મફુજી, આપણે વિશ્વાસ કર્યો ને એ જ આપણી મોટી ભૂલ છે. તાણી લે ખેગારજી, તમારા પર વિશ્વાસ કરીને આ દડાવથી અમે ચિઠ્ઠી નહીં માજી. અમારે કેટલા ફેટ છે, કેટલો પગાર છે એ કોઈ દાડ નહીં પૂછ્યું તમને ભલા આદમી.
હે ખેગારજી, તમે એ ભેંસ રાખો છો કે દૂધ કેટલા વકાલે ભાળો છે એ તો તમને ખબર હશે કે કેટલી મહેનત પોકે છે.
અરે આજ ખોણની બોરી મગાઈ હતી તોય લાવતે જોર આવ્યું.
ઢોરો અંગા ઢોરો જેવા થશે તાણે દૂધ ભાળો છો અને પાંચ પાંચ લીટરની બહેણીઓ તમને પકડાવો છો વિશ્વાસથી.
હે ખેગારજી, આ તો કદાચ દારૂ પીતા હતા બરોબર, ઈયન ગોમ અહતું હતું તો અહવા દ્યો, પણ તમે તો આજ મેલ્લો અહે એવું કર્યું.
હા,
હશ હશ હવે તેરે નામ કા કુત્તા પાલુ હશ.
હો
હવે વાઘુજી વભળો મારી વાત કે તમે કહેતા હતા ને કે મને માણસો હશે.
અમન તો કોઈ નતા હતા, બધું હોય ને જોઈન્ટ કર્યું તું, પણ હોય ને હવે બધા હસી.
હા, એટલે હું એ રીત વાત કરું છું કે તમને કોઈ નહીં આવે, પણ હવારથી ખેગારજી બધા હશી.
આશી અને મફુજી હવારથી એક બીજું નવું નોમે બહાર પડશે કે ચિયા ખેગારજી, તો કે ખેગારજી પેલા દૂધ પીનારા ખેગારજી,
હા, એ વાત સાચી છે.
હું તો ખેગારજી ઘુઘર મન્યાણો જ કહેયું.
બધાય નોમ પડશે હવે.
મારી ભૂલ થઈ ગઈ મફુજી, ભૂપતજી, બાસ્કુજી, મારી ભૂલ થઈ ગઈ.
મરી જાઓ મરી જાઓ ભિખારી મરી જાઓ લે.
ફૂમતા કાકા ભિખારી નહીં.
લો હેડો, હવે અહીંયા જાદુ કહેવાની જરૂર નહીં, એ તો અહીંયા જાતે બંધ થઈ જાય. પટી ગયું બધું. હવે મને પેલા મહેમાન ઉપર દયા આવે છે.
પટી ગયું.
અરે મફુજી,
આગા રહેજો હો, આગા રહેજો, આગા રહેજો.
બાપુજી, તમને હું મેન વાત કહું, બધા દાડા મેં અમને દીધા છે. તમને કહું, આના વગર ના આવત ને તો તમને કહું કશું ના થોત.
અરે અરે
હવે ભૂમતા કઈ મહેમાન છે ને આપણા ગામનો પરુણો છે, એને કશું આપણે કહેવરાય નહીં.
અરે મફુજી, મહેમાનના રોટલા મારા ઘેર છે ને હું હવે એને ખાવા જ લઈ જાઉં છું.
હા હા, એ સારું કર્યું. મહેમાનને તમારા ઘેર રંગે સંગે રોટલા ખવડાવો ને તમારા ઘેર કરો પથારી, એટલે એ વાતની મહેમાનને ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય. અને બીજી વાત ઈ કે હવારથી ખેગારજીને હાલવાનું દૂધ કરો બંધ, એટલે એ વાતની આપણા બધાને ખમાન મજા ઠેઠ સુધી થઈ જાય. હેડો.
હા, મારું પોંથો પાટણ. હા.